હેલો નમસ્કાર મિત્રો, HMS Kitchen Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શિયાળાની આ ઠંડીમાં આથા વગર કે પછી દાળ ચોખા પલાળ્યા વગર, બેસન કે પછી રવાના ઉપયોગ વગર ફક્ત પંદરથી વીસ મિનિટમાં બની જાય તેવા ઇન્સ્ટન્ટ સફેદ લાઈવ ઢોકળાની રેસીપી મિત્રો આજે તમારી સાથે શેર કરીશું. મિત્રો, જો તમારી પાસે સમય ના હોય અને તમને ઇન્સ્ટન્ટ સફેદ ઢોકળા ખાવાનું મન થાય તો મિત્રો તમે આ ઢોકળા ફક્ત પંદરથી વીસ મિનિટમાં બનાવી શકો છો. અને તમે આ ઢોકળા સવારના નાસ્તામાં કે પછી સાંજની હલકી ફૂલકી ભૂખમાં કે પછી મિત્રો અચાનક મહેમાન આવવાના હોય તો તમે ફટાફટ બનાવીને સર્વ કરી શકો છો. તો ચાલો શિયાળાની આ ઠંડીમાં દાળ ચોખા પલાળ્યા વગર કે પછી આથો આપ્યા વગર, બેસન કે પછી રવાના ઉપયોગ વગર એકદમ નવી રીતે બનતા ઇન્સ્ટન્ટ સફેદ લાઈવ ઢોકળાની રેસીપી શરૂ કરીએ. અને જો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો અને મિત્રો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે વધુમાં વધુ શેર કરજો. મિત્રો, ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે. તો હવે સૌથી પહેલાં મિત્રો આપણે ઇન્સ્ટન્ટ સફેદ લાઈવ ઢોકળા બનાવવા માટે આપણે ઢોકળાનો લોટ તૈયાર કરીશું. તો તેના માટે આપણે અહીંયા એક વાટકી જેટલા જીરાસર ચોખા લીધેલા છે. તો અહીંયા મિત્રો તમે કણકી ચોખા, ખીચડિયા ચોખા કે પછી કોઈ પણ ચોખા લઈ શકો છો, ફક્ત બાસમતી ચોખાનો ઉપયોગ ના કરવો. તો હવે આપણે આ ચોખાને મિક્સર જારની અંદર ઉમેરી દઈએ અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા તમે જુઓ કે આપણા ચોખા સારી રીતે ગ્રાઇન્ડ થઈ ગયા છે અને તેનો આ રીતનો સહેજ કરકરો એવો પાવડર બનીને તૈયાર છે. તો અહીંયા આપણે એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો, ફક્ત આ રીતનો સહેજ કરકરો એવો લોટ તૈયાર કરવાનો છે. તો હવે આપણે આ ચોખાના લોટને મિક્સિંગ બાઉલની અંદર કાઢી લઈએ અને હવે તે જ મિક્સર જારમાં આપણે અડધી વાટકી જેટલી અડદની દાળ ઉમેરીશું અને આપણા ઢોકળા એકદમ સરસ સોફ્ટ બને ને તેના માટે આપણે તેમાં અડધી વાટકી જેટલા પૌવા ઉમેરીશું. તો હવે આ બંને વસ્તુને આપણે એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે મિત્રો તેનું આ રીતનું સહેજ કરકરું એવું ટેક્સચર રહે ને એ રીતે મિત્રો આપણે તેને ગ્રાઇન્ડ કરવાના છે. તો આપણા લોટનું સહેજ એવું કરકરું ટેક્સચર રહેશે ને તો તેનાથી આપણા ઢોકળા એકદમ સરસ બનશે. તો હવે આ લોટને પણ આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈએ અને હવે આપણે બંને લોટને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મિત્રો આપણો આ ઇન્સ્ટન્ટ સફેદ ઢોકળા માટેનો લોટ કે પછી પ્રીમિક્સ બનીને તૈયાર છે. અને ખાસ મહત્ત્વની વાત એ કે જો તમારા ઘરમાં વારંવાર ઢોકળા બનતા હોય તો મિત્રો આ પ્રીમિક્સને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને પછી તેને કોઈ પણ એક એરટાઇટ કન્ટેનરમાં ભરીને તમે તેને બહાર એક મહિના માટે અને મિત્રો ફ્રીજમાં તમે તેને બે મહિના સુધી સ્ટોર કરી શકો છો. અને પછી જ્યારે ઢોકળા બનાવવા હોય તો તમે તેમાંથી ફટાફટ ઇન્સ્ટન્ટ સફેદ ઢોકળા બનાવી શકો છો. તો હવે તમે જુઓ કે આપણે ઢોકળાનું બેટર બનાવવા માટે અહીંયા એક વાટકી જેટલી છાશ લીધેલી છે. તો હવે આપણે તેમાંથી થોડી થોડી છાશ ઉમેરતા જઈ મિત્રો આપણે તેને ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ.
અને તે સારી રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે તેની અંદર એકથી દોઢ વાટકી જેટલું પાણી ઉમેરી આ રીતે મિત્રો આપણે વિસ્કરની મદદથી ઢોકળાનું બેટર તૈયાર કરી લઈએ. તો આપણે બિલકુલ લમ્સ ના રહે એ રીતનું મિત્રો આપણે ઢોકળાનું બેટર તૈયાર કરવાનું છે. અને આપણે મીડિયમ કન્સિસ્ટન્સી એટલે કે વધારે જાડું પણ નહીં અને વધારે પાતળું પણ નહીં એ રીતનું આપણે બેટર બનાવવાનું છે. તો આપણું ઢોકળાનું બેટર તૈયાર છે. તો હવે તેની ઉપર ઢાંકણ ઢાંકી આપણે તેને લગભગ દસથી પંદર મિનિટ જેવો રેસ્ટ આપી દઈએ. તો તમે બેટરને દસથી પંદર મિનિટ જેવો રેસ્ટ આપશો ને એટલે તે એકદમ સારી રીતે સેટ થઈ જશે. તો હવે આપણું આ બેટર રેસ્ટ કરે છે ને ત્યાં સુધી આપણે ઢોકળા બનાવવાની આગળની તૈયારી કરી લઈએ. તો હવે મિત્રો આપણા ઢોકળાને સ્ટીમ કરવા માટે આપણે સ્ટીમરમાં જરૂર મુજબ પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. અને આપણા સ્ટીમરમાં પાણી ઉકળે અને મિત્રો આપણું સ્ટીમર બિલકુલ ખરાબ ના થાય તેના માટે આપણે તેની અંદર અડધો કટ કરેલો લીંબુનો ટુકડો રાખવાનો છે. તો હવે તમારે જે પ્લેટ કે પછી થાળીમાં ઢોકળા બનાવવાના હોય તેમાં તમારે એક નાની ચમચી એટલું તેલ ઉમેરી તેને પ્લેટની બધી જ બાજુ લગાવી લેવાનું છે. તો તમારે ઢોકળાને સ્ટીમ કરતાં પહેલાં મિત્રો આટલી તૈયારીઓ કરી લેવાની છે. અને અહીંયા આપણા બેટરને રેસ્ટ કરતાં પણ પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો કે આપણો લોટ પલળ્યા બાદ આપણું બેટર થોડું એવું થીક થયું છે. તો હવે આપણે તેની અંદર જરૂર મુજબ થોડું પાણી ઉમેરી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો લગભગ થોડી વાર જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણા બેટરની કન્સિસ્ટન્સી પ્રોપર આવી ગઈ છે. તો હવે આપણે આ ઢોકળાના બેટરની અંદર થોડી એવી સામગ્રી ઉમેરીશું જેનાથી આપણા ઢોકળા એકદમ સરસ ટેસ્ટી બને. તો તેના માટે આપણે તેમાં એક નાની ચમચી જેટલું અથવા તો પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. સાથે આપણા ઢોકળાનો એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવે તેના માટે આપણે તેની અંદર એક મોટી ચમચી એટલી દળેલી ખાંડ ઉમેરીશું. અને મિત્રો આપણા ઢોકળા એકદમ સરસ સોફ્ટ બને ને તેના માટે આપણે તેની અંદર એક મોટી ચમચી એટલું તેલ ઉમેરીશું. અને હવે તેમાં તીખાશ માટે આપણે એક મોટી ચમચી એટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો અહીંયા મિત્રો તમે મરચાંની તીખાશ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો. તો હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અને આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે તેની અંદર અડધા લીંબુનો રસ ઉમેરીશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો મિત્રો ખાંડ અને લીંબુનો રસ ઉમેરવાથી આપણા ઢોકળા એકદમ સરસ ખાટા મીઠા સ્વાદના બનશે. તો હવે તમે જુઓ કે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે અને હવે આ ઢોકળાના બેટરની કન્સિસ્ટન્સી પણ તમને બતાવી દઈએ. તો તમે જુઓ કે આપણું બેટર વધારે જાડું પણ નહીં અને વધારે પાતળું પણ નહીં, એટલે કે આ રીતનું મીડિયમ કન્સિસ્ટન્સીનું અને ચમચામાંથી પડે એ રીતનું તમારે બેટર બનાવવાનું છે. તો હવે તમને જે રીતે પહેલાં કહ્યું એમ કે આપણે આ ઢોકળા આથા વગરના એટલે કે ઇન્સ્ટન્ટ બનાવીશું, તો તેના માટે આપણે તેની અંદર એક નાની ચમચી જેટલો આપણે તેમાં બેકિંગ સોડા એટલે કે ખાવાનું સોડા ઉમેરીશું. અને હવે આપણે સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે તેમાં એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી આપણે તેને વિસ્કરની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણા બેટરને મિક્સ કરતાં એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું ઢોકળાનું બેટર બનીને તૈયાર છે. તો હવે આ બેટરને આપણે ફટાફટ તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં કાઢી લઈએ. તો અંદાજે મિત્રો ચારથી પાંચ મોટા ચમચા જેટલું આપણે બેટર પ્લેટની અંદર કાઢી લીધું છે. તો આપણા ઢોકળા એક થાળી જેટલા તૈયાર થશે અને મિત્રો આપણા ઢોકળાનો એકદમ સરસ દેખાવ આવે તેના માટે હવે આ બેટરની ઉપર આપણે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈએ. તો અહીંયા જો તમારે થોડો મરીનો પાવડર સ્પ્રિંકલ કરવો હોય તો એ પણ કરી શકાય છે.
અને બીજી બાજુ મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા સ્ટીમરમાં પાણી પણ એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો આ રીતનું પાણી સારી રીતે ઉકળવા લાગે પછી આપણે તેમાં ઢોકળાની પ્લેટને રાખી દેવાની છે. અને હવે સ્ટીમરનું ઢાંકણ બંધ કરી દઈએ અને હાઈ ગેસની ફ્લેમ પર આ ઢોકળાને આપણે પંદરથી વીસ મિનિટ જેવા સ્ટીમ કરી લઈએ. તો આપણા ઢોકળાને સ્ટીમ કરતાં પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ પરફેક્ટલી સ્ટીમ થઈ ગયા છે. તો હવે આ ઢોકળાને મિત્રો આપણે છરીની મદદથી પણ ચેક કરી લઈએ. તો આપણે છરીને આ રીતે ઢોકળાની અંદર ઉમેરીને ચેક કરી લેવાની. તો આપણી છરી એકદમ ક્લીન બહાર આવે ને તો સમજી લેવાનું કે આપણા ઢોકળા પરફેક્ટલી સ્ટીમ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આ ઢોકળાને આપણે નીચે ઉતારી લઈએ અને આપણે તેને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડા થવા દઈએ. તો આપણા ઢોકળા ઠંડા થાય છે ને ત્યાં સુધી આપણે ઢોકળાનો વઘાર કરી લઈએ. તો તેના માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર એક તપેલીમાં બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકેલું છે. આપણું તેલ સારી રીતે ગરમ થઈ જાય ને પછી તેમાં એક નાની ચમચી જેટલી રાઈ ઉમેરી આપણે તેને સારી રીતે કકળવા દઈએ. આપણી રાઈ કકળી જાય પછી આપણે તેમાં એકથી બે નંગ જેટલા સમારેલા તીખા લીલા મરચાં, થોડા મીઠા લીમડાના પાન અને થોડા સફેદ તલ ઉમેરી દઈએ. તો હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે આ ઢોકળાના વઘારને આપણે એકથી બે મિનિટ જેવો થવા દઈએ. એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો ઢોકળાનો વઘાર તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આપણે તેને નીચે ઉતારી લઈએ. અને બીજી બાજુ મિત્રો, આપણે આ ઢોકળાનો વઘાર બનાવ્યો ને ત્યાં સુધી આપણા ઢોકળા પણ રૂમ ટેમ્પરેચર પર આવી ગયા છે. તો હવે બસ આપણે તેને આ રીતે છરીની મદદથી કટ કરી લઈએ. તો અહીંયા તમે આ ઢોકળાના પીસ તમારી પસંદ પ્રમાણે નાના કે મોટા કરી શકો છો અને જો તમારે તેને ડાયમંડ શેપમાં કટ કરવા હોય તો એ રીતે પણ કરી શકાય છે. તો આપણા ઢોકળા સારી રીતે કટ થઈ જાય ને પછી આપણે તેની ઉપર જે બનાવેલો વઘાર છે તેને આ રીતે ચમચીની મદદથી થોડો થોડો ઉમેરી દઈએ અને તેની બધી જ બાજુ સારી રીતે આપણે સ્પ્રેડ કરી લઈએ. અને હવે લાસ્ટમાં મિત્રો, આપણે આ ઢોકળાની ઉપર થોડા સમારેલા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. તો અહીંયા મિત્રો, આપણા શિયાળાની ઠંડીમાં આથા વગર કે પછી દાળ ચોખા પલાળ્યા વગર, બેસન કે પછી રવાના ઉપયોગ વગર ફક્ત પંદરથી વીસ મિનિટમાં બની જતા મિત્રો ઇન્સ્ટન્ટ સફેદ લાઈવ ઢોકળા બનીને તૈયાર છે. તો હવે આ ઢોકળાને મિત્રો આપણે પ્લેટથી અલગ કરી લઈએ અને હવે આ ઢોકળાને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને તેને ટોમેટો કેચઅપની સાથે સર્વ કરીએ. તો મિત્રો, તમે પણ આ સવારના નાસ્તામાં કે પછી સાંજની હલકી ફૂલકી ભૂખમાં કે પછી અચાનક મહેમાન આવવાના હોય કે પછી તમને ઢોકળા ખાવાનું મન થાય તો મિત્રો તમે આ ફટાફટ બની જતા ઇન્સ્ટન્ટ સફેદ લાઈવ ઢોકળાની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ઢોકળા એકદમ પરફેક્ટ બનશે અને મિત્રો ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. અને આપણા ઢોકળા પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ રૂ જેવા પોચા અને જાળીદાર એવા તૈયાર થયા છે. હું આશા રાખું છું કે મિત્રો તમને આજની મારી આ રેસીપી પસંદ આવી હશે. જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. સાથે મિત્રો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે વધુમાં વધુ શેર કરજો. અને જો તમે આ ચેનલ પર નવા હો તો આવી બીજી નવી નવી અને ટ્રેડિશનલ રેસીપીઓ જોવા માટે H M S Kitchen Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરજો, જેથી આવી જ બીજી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સમયસર મળતા રહે. તો મિત્રો આપણે ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.